નમસ્કાર દર્શક મિત્રો, Channel Eye Witnessના આજના સમાચારોમાં હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું અને હવે જોઈશું સમાચારો વિસ્તારથી. SURAT શહેરના લાલ દરવાજા વિસ્તારમાં આવેલા એક્સલન્ટ બિઝનેસ હબ ખાતે રવિવારના રોજ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસના દિવસે ડૉક્ટર મિત્તલ્સ ક્લિનિકનું શુભારંભ કરવામાં આવ્યું હતું. આ ક્લિનિકના ડૉક્ટર મિત્તલ આસોદરિયાએ ક્લિનિકમાં થતી સારવાર અર્થે સમજણ પણ આપી હતી. તૂટેલા જડબા, ચહેરાના ફ્રેક્ચર, ઓછા ખુલતા મોઢા, જડબાના સાંધાને લગતી સર્જરીઓ, મોઢા જીભના કેન્સરની તપાસ સાથે જ વિવિધ બાયોપ્સી અને સાઇનસના રોગોનું નિદાન અને સારવાર પણ ઉપલબ્ધ હોવાનું તેમણે જણાવ્યું હતું. આ ક્લિનિકના ઉદ્ઘાટન પ્રસંગે સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા અને ડૉક્ટર મિત્તલને અભિનંદન પાઠવીને શહેરીજનોને ઉપલક્ષીને ક્લિનિકમાં મુલાકાત લઈ પોતાને લગતી સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે પણ આ તબક્કે અપીલ કરી હતી.
હેલો, હું છું doctor Mital, oral and maxillofacial surgeon. હવેથી હું doctor Mittal's face and jaw surgery ક્લિનિકમાં available છું, જે એક્સલન્ટ બિઝનેસ હબ, લાલ દરવાજા, SURATમાં આવેલું છે. અને અહીંયા હવે ફેશિયલ પ્લાસ્ટિક સર્જરી, જડબા અને ચહેરાના ફ્રેક્ચરની સર્જરી, જડબાના જોઈન્ટની સર્જરી તેમજ પાન મસાલા ખાવાથી ઓછા ખુલતા મોઢાની સર્જરી અને એડવાન્સ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અવેલેબલ છે.